નમસ્કાર મિત્રો મિત્રો બે હજાર ચોવીસ માટે સૌથી મોટી અને અગત્યની ભવિષ્યવાણી સામે આવી ગઈ છે. નાસ્ત્રેદમસની મોટી ભવિષ્યવાણી બે હજાર ચોવીસ માટે ઘાતક સાબિત થઈ શકે છે. એક તરફ સુનામી અને બીજી બાજુ યુદ્ધની પણ ઘોષણા આ ભવિષ્યવાણીમાં કરવામાં આવી છે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા જણાવીએ કે વિડીયોમાં રજૂ કરવામાં આવતા કન્ટેન્ટ બાબતે અમારી ચેનલ તેના માટે કોઈ પુષ્ટિ કરતી નથી. હવે મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો ફ્રાન્સના ફેમસ ભવિષ્ય વક્તા નાસ્ત્રેદમસની મોટી ભવિષ્યવાણી સામે આવી છે. આજની ભવિષ્યવાણી નથી મિત્રો, ઘણા વર્ષો પહેલા તેમણે ભવિષ્યવાણી કરી ગયા છે. મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો ફ્રાન્સના ફેમસ ભવિષ્ય વક્તા નાસ્ત્રેદમસની નવી ભવિષ્યવાણી સામે આવી છે. બે હજાર ચોવીસમાં ભયંકર યુદ્ધ સાબિત થઈ શકે છે અને ઘાતકી સુનામી પણ આવી શકે છે. જી હા દોસ્તો, નાસ્ત્રેદમસની ભવિષ્યવાણી મોટાભાગે ચર્ચાનો વિષય બની જતી હોય છે. એવું માનવામાં આવે છે કે તેમની ઘણી ભવિષ્યવાણી સાચી પણ સાબિત થઈ રહી છે અને અત્યારના સમયમાં તે વસ્તુ જોવા પણ મળી રહી છે. આ જ કારણોસર લોકો તેમના ઉપર વિશ્વાસ પણ કરી રહ્યા છે. ચૌદ ડિસેમ્બર પંદરસો ને ત્રણમાં ફ્રાન્સમાં જન્મેલા નાસ્ત્રેદમસ એક શિક્ષકની સાથે સાથે એક ડોક્ટર પણ હતા. આ સિવાય તેઓ ભિન્ન ભિન્ન પ્રકારની ભવિષ્યવાણી પણ કરતા હતા. કહેવાય છે કે વર્ષ પંદરસો ને છાસઠમાં પોતાના નિધન પહેલા તેમણે છ હજારથી પણ વધારે ભવિષ્યવાણીઓ કરી ચૂક્યા છે. હાલમાં બે હજાર ચોવીસને લઈને તેમની ભવિષ્યવાણી ચર્ચાનો વિષય પણ બની છે. મીડિયાના રિપોર્ટ અનુસાર બે હજાર ચોવીસને લઈને નાસ્ત્રેદમસની ભવિષ્યવાણી અનુસાર શાહી પરિવારમાં એક નાટકીય ઘટના બની શકે છે, યુદ્ધ થઈ શકે છે અને ભયંકર સુનામી પણ આવવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવે મિત્રો, કયા રાજાને લઈને આ ભવિષ્યવાણી સાબિત કરવામાં આવી રહી છે? નાસ્ત્રેદમસની એક ભવિષ્યવાણીમાં દ્વીપોના રાજાને બળપૂર્વક બહાર કાઢવાની ઘટનાનો સંદર્ભ પણ આપવામાં આવ્યો છે. તેમાં કોઈ વિશેષ શાહી વ્યક્તિનો સંદર્ભ આપવામાં આવ્યો નથી. ઉપરાંત મિત્રો, કેટલાક વિશેષજ્ઞોનું માનવું છે કે આ કિંગ ચાર્લ્સ પણ હોઈ શકે છે, જે દેશ નિકાલ માટે તૈયાર છે. નાસ્ત્રેદમસની ભવિષ્યવાણી કહે છે કે દ્વીપોના રાજાને બળપૂર્વક જબરદસ્તીપૂર્વક બહાર કાઢવામાં આવશે અને તેની જગ્યાએ કોઈ એવા વ્યક્તિની નિમણૂક કરવામાં આવશે જે શાહી ખાનદાન સાથે કોઈ સંબંધ ધરાવતો નથી. હવે મિત્રો, બીજી તરફ દુનિયામાં ભયંકર સુનામીની પણ ચેતવણી આ ભવિષ્યવાણીમાં આપવામાં આવી છે. નાસ્ત્રેદમસની સુનામીવાળી ભવિષ્યને લઈને દાવો કરવામાં આવી રહ્યો છે કે ભયંકર પૂર દુનિયાના કેટલાક હિસ્સાઓમાં પ્રભાવિત કરશે, જે બાદ ભયાનક અકાળ પણ આવશે.
પૃથ્વી વધારે સુકાઈ જશે અને કીડીઓનો આતંક ફેલાઈ જશે, જેનાથી અકાળની સંભાવનાઓ પણ વધતી દેખાશે. બીજી તરફ તેમણે યુદ્ધની પણ ભવિષ્યવાણી કરી દીધી છે. આ સિવાય નાસ્ત્રેદમસની ભવિષ્યવાણી અનુસાર બે હજાર ચોવીસમાં એક આંતરરાષ્ટ્રીય સંઘર્ષ પણ છેડાઈ શકે છે, યુદ્ધ થઈ શકે છે, અનેકો લોકો મૃત્યુ પામી શકે છે અને એક મોટો પ્રલય પણ આવી શકે છે. વિશેષજ્ઞોના અનુસાર નાસ્ત્રેદમસનો આ ઇશારો એશિયામાં વધી રહેલા સંઘર્ષ પણ તરફ જોઈ શકાય છે. અત્યારે મિત્રો તે પ્રમાણે એક વાતાવરણ પણ દુનિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, શું તમે આ ભવિષ્યવાણીને માનો છો કે નથી માનતા? કમેન્ટમાં જરૂરથી કરજો અને કમેન્ટ જરૂરથી તમે સારી કમેન્ટ કરજો, જેથી અન્ય મિત્રો પણ પ્રભાવિત થઈ શકે. મિત્રો, એક કમેન્ટના માધ્યમ અને એક લાઇકના માધ્યમથી અમારી વીડિયો યુટ્યુબ ચેનલમાં વધારે રિકમેન્ડ થશે અને વધારે ને વધારે લોકોમાં તે આગળ શેર કરવામાં આવશે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી વસ્તુ લઈને તમારી સમક્ષ રજા લઈશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.